S K twenty four Gujarat News.
હિંમતનગર ઇલોલ રોડ ઉપર નાના મોટા અકસ્માતો સિલસિલો યથાવત. હિંમતનગર તાલુકાના ઇલોલથી હિંમતનગર હાઈવે રોડનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલુ છે અને સમયસર કામ પૂરું ન થવાને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતોનો સિલસિલો ચાલુ છે. હવે જ્યારથી કામ ચાલુ થયું છે ત્યારથી કોન્ટ્રાક્ટરો દ્વારા નાના મોટા પ્રશ્નો ઊભા થયા જ કરે છે, જેવા કે પાણી જવાના રસ્તા વિશે હોય, ગરનાળા બનાવવા વિશે હોય તથા પ્રોટેક્શન દિવાલ બનાવવા વિશે હોય. સાથે કામ ચાલુ હોવાથી કોઈ બેરીકેટ તથા લખાણ કે કામ ચાલુ છે એવી કોઈ બેનર મૂકવામાં આવતી નથી. છેલ્લા ઘણા દિવસથી કામ બંધ હોવાથી અગાઉથી રોડ ઉપર નવો રોડ બનાવવા માટે જે સ્ક્રેચ ખાડા પાડવામાં આવ્યા છે તેના કારણે નાના મોટા અકસ્માતો યથાવત છે. જો ડામર કરવાના આગલા દિવસે ખાડા પાડવામાં આવે તો રાહદારીઓને ઘણી રાહત થાય. બાઇક સ્લીપ થવી, સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવવાના કિસ્સા બન્યા જ કરે છે. આજ રોજ હિંમતનગરથી આવતી રિક્ષા અકસ્માત થયો હતો. એકસો આઠ મારફતે ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થતાં સિવિલ હોસ્પિટલને ખસેડવામાં આવ્યા હતા, તેમજ રિક્ષાની નુકસાન થયું હતું. છેલ્લા સાત દિવસથી સાત એવા નાના મોટા અકસ્માત થયા જ થયા જ છે. જો જલ્દી રિપેરિંગ કરવામાં ન આવે તો મોટા અકસ્માત થાય તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર ઝાકીર મેમણની સાથે S K twenty four Gujarat News.
એક અકસ્માત થયા હમણાં, તો આ વિશે આપને એમને કોન્ટ્રાક્ટરની વાત કરી હતી?
અમે બે વાર કોન્ટ્રાક્ટરને વાત કરી, એટલે કે અમે પહેલી વાર વાત કરી એટલે કે મારું રેપર બગડેલું છે. તો મેં કહ્યું કે ભાઈ, બે રેપર તારું બગડેલું છે તો તું એને જલ્દી રિપેર કરીને જલ્દી ચાલુ કરવાનું પેલું કર. પછી એના પછી પાછું મેં એકવાર એને કહ્યું એટલે કે મારે ત્યાં આગળ પ્લાન્ટ ઉપર જે મટીરિયલ છે પૂરતું મટીરિયલ છે ના, તો એમ કે મટીરિયલ્સ આવશે એટલે કામ ચાલુ કરશું. પણ આ તો છેલ્લા લગભગ સાત આઠ દિવસથી એ બધું કામ બંધ છે અને એનો કોન્ટ્રાક્ટરનો કોઈ વ્યવસ્થિત જવાબ આપતો નથી હવે. અને રોડ ઉપર જે સ્ક્રેચ કરીને એને મેકી દીધા છે છેલ્લા છ સાત દિવસથી, તો એમાં છ સાત અકસ્માત થઈ ગયો. એમાં એક બે અકસ્માત તો એવો હતો કે જે માણસનો જીવલેણ થઈ જાય એ ટાઈપનો અકસ્માત હતો. વત્તા બીજું કે આજે આપણા રોડના ફરતા જે બાવળ છે, બરોબર, વન વિભાગમાં અમે લેખિતમાં બી રજૂઆત કરી છે તો બી એમ કે કોઈ એનો આજ સુધીથી અમને રિસ્પોન્સ મળ્યો નથી. પ્રોટેક્શન દિવાલો બને, પ્રોટેક્શન દિવાલોના બાજુમાં જે બાવળ છે તે દિવાલ રહેશે, બાવળ એ દિવાલનું પેલું કરી નાખશે આ રીતના. જે પ્રાઇવેટ કારખાનાના ફેક્ટરીના આગળ બાવળ હતા એ બાવળ નીકળી ગયા, તો એ બાવળ ગયા કયો અને આ બાવળ કેમ નથી નીકળતા જે રસ્તાના સાઈડમાં છે?
વત્તા બીજું કે રસ્તાની અંદર જે ઇલેક્ટ્રિકનો થોભલો હતો એ થોભલો બી કાઢ્યો તો એના તાર બી નીમ રોડ ઉપર છે. તો કડોલીની એક બેન હતી બિચારી એક્ટિવા લઈને જતી હતી નહીં તો એને પગ તાર વાગી ગયો, કાકા અંધારામાં એને તાર દેખાણે ના એટલે. તો આ તો કોન્ટ્રાક્ટરની બહુ બેદરકારી છે, બહુ નિષ્ક્રિય રીતના કામ થાય છે.
ઓકે સર, આપણે જોઈ રહ્યા છે કે ઇલોલની અંદર આપણે હાલ જે રોડનું કામ ચાલી રહ્યું છે તો એ વિશે લગભગ દિવાળીના હિસાબે એમનું બંધ હતું, પણ આ દિવાળી પતી ગયા છે, બે ચાર દિવસ થયા તો બી કામ ચાલુ નહીં થયું. તો આપણે જે એમને મૌખિક રજૂઆત કરી કે લખિત રજૂઆત કરી?
મેં મૌખિક રજૂઆત કરી હતી, લિખિત રજૂઆત નથી કરી. કોન્ટ્રાક્ટર મને મળ્યા રસ્તામાં એટલે મેં કહ્યું આ કામ એટલે દિવાળીના પહેલાં બે દિવસ અત્યારે ત્રણ દિવસ પહેલાંથી બી બંધ હતું અને આ દિવાળીના તહેવારમાં તો આપણે બે ત્રણ દિવસ આપણે ચલો ભાઈ મજૂર ના હોય, પણ બી આજ બી ચાર એક દિવસ થયા તો આ તો સ્ક્રેચ કરેલો તો કેટલા દિવસથી આ રીતના રોડ ઉપર છે અને નાની બાઈકો એ વસ્તુ તો રહેતી જ નથી ચલાવવાવાળાને.
સ્ટેરિંગ કાબુ.
હા, અને ગ્રામજનોની બહુ ફરિયાદ છે આના બાબતમાં.
ઓકે સાહેબ, thank you, આભાર.